એમએસ યુનિવર્સિટીના પૂર્વ વીસી ડૉક્ટર વિજય શ્રીવાસ્તવને બંગલો ખાલી કરવા સાંસદે ઈમેલ કર્યો હતો સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ તેમના ઈમેલમાં લખ્યું કે હું તમને વૈકલ્પિક રહેઠાણ આપવા તૈયાર છું પરંતુ વીસી બંગલો પર તમારા ગેરકાયદેસર કબજો છોડો સાંસદે ઇમેલની નકલ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને મોકલી છે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પૂર્વ વીસી ડૉક્ટર વિજય શ્રીવાસ્તવને યુનિવર્સિટીએ તેમને આપેલો બંગલો ખાલી કરવા માટે ઈમેલ કર્યો હતો જેમાં તેમણે કહ્યું કે એમએસ યુનિવર્સિટીનો પરિસર ખાલી કરવા અને નવા કુલપતિની પસંદગી કરવામાં વિલંબ થઈ રહ્યો છે એ ખૂબ જ દુઃખદ અને અસંતોષ સાથે હું તમારા ધ્યાન પર લાવી રહ્યો છે અગાઉ તમે કુલપતિ પદ માટે લાયક નથી તે હકીકત જાણ્યા પછી આ સાચા દસ્તાવેજો રજૂ કરીને અને અરજી કરીને ગુજરાત સરકારનો આધાર કર્યો નથી કૃપા કરીને સમજો કે એમએસ યુનિવર્સિટી માત્ર એક સામાન્ય યુનિવર્સિટી નથી પરંતુ દરેક વડોદરાવાસીઓના હૃદયમાં ખૂબ જ સર્વોચ્ચ સ્થાન છે અને ભારતની એક પ્રતિષ્ઠિત સંસ્થા છે હું આ મેલમાં તેના ગૌરવ અને પ્રતિષ્ઠાને કેવી રીતે બગાડી છે તેનો વિગતમાં જવાબ માંગતો નથી હું તમને વિનંતી કરું છું કે તમે ધન્વંતરી બંગલો વહેલી તકે ખાલી કરાવ

અને એક નોર્મલ પ્રોસીજરના મુતાબિક એમને એક મહિનો બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા વીસી બંગલોમાં રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે છૂટ પણ આપવામાં આવી હતી પરંતુ હજુ પણ એમના દ્વારા આ વીસી જે બંગલો છે એમનો કબજો છોડવામાં નથી આવ્યો અને એ માત્ર ત્યાં સુધી સીમિત હોય તો બરાબર છે પરંતુ મહારાજા સજારાવ યુનિવર્સિટીના જે સમગ્ર તંત્ર છે એનો જે વહીવટ છે એમાં પણ તેઓ હજુ એક નકારાત્મક પ્રભાવ પાડી રહ્યા છે નવા વાઇસ ચાન્સલરની નિમણૂકમાં પણ તેઓ દ્વારા પ્રભાવ પાડવામાં આવશે એવું એમના દ્વારા જ એવી વાતો ઉપજાવવામાં આવી રહી છે ત્યારે આ વાતમાં સરકારની છબી જ્યારે ખરડાઈ હોય સરકારની છબી જ્યારે ખરડાતી હોય અને સરકારશ્રી તો એક ગુડવિલમાં એમને જ્યારે આ તક આપી હોય કે આપ નવું વૈકલ્પિક વ્યવસ્થા કરો ત્યાં સુધી અમે આપને ઘર અહીં રહેવા માટે આપીએ છીએ ત્યારે સરકારનું જ જો ખરાબ દેખાતું હોય ત્યારે ના છૂટકે મારે એમને ઈમેલ કરવો પડ્યો છે અને મેં એમને કહ્યું પણ છે કે પ્રજાના પ્રતિનિધિ તરીકે આપને જો કોઈ મકાન રહેવા માટે જો અત્યારે કોઈ વ્યવસ્થા કરવાની હોય તો એમાં પણ અમે આપને મદદ કરીશું પરંતુ મહારાજા શરદીરાવ યુનિવર્સિટીનું જે પ્રિમાઇસ છે એમણે આપણે શાલીનતાપૂર્વક છોડવું જોઈએ યુનિવર્સિટીના વહીવટ અર્થે બનાવેલા તમામ જે વોટ્સએપ ગ્રુપો છે એની અંદર પણ હજુ તેઓ એક્ઝિટ નથી થયા અને એક્ઝિટ ના થવાને કારણે જે જે અત્યારે ઇન્ચાર્જ વિસી છે તેઓ પણ મુક્તપણે પોતાનું કાર્ય કરી નથી રહ્યા એ બાબતનું યુનિવર્સિટીના ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ દ્વારા પણ મને રજૂઆત ઘણી બધી બાબતો છે કે જે યુનિવર્સિટીના વિકાસ માટે વિદ્યાર્થીઓના વિકાસ માટે ખૂબ જ ચિંતાજનક છે જેમ કે બે વર્ષ સુધી દોઢસો જેટલી પીએચડી થિસિસ કે જે લોકોએ પોતાનું પીએચડી પૂરું થઈ ગયું હોય આપને ખ્યાલ હશે કે એ અરસામાં જ્યારે એમને કોઈ નોકરીની ઓપનિંગ આવી હોય કોઈ રોજગારની તક નિર્માણ થઈ હોય એ રોજગારમાં પણ બે વર્ષ સુધી વિદ્યાર્થીઓ અપ્લાય ના કરી શક્યા માત્ર ને માત્ર કારણ કે એમણે પોતે પીએચડી ગાઈડ ના બન્યા એના ગુસ્સામાં એમણે બે વર્ષ સુધી દોઢસો પીએચડીની થીસીસ એમને અટકાવી સાથે સાથે ઘણા પુસ્તકો કે જેની ખરીદી ત્રણ વર્ષ સુધી એમના દ્વારા કરવામાં ન આવી એવા ઘણા મુદ્દાઓ છે કે જે યુનિવર્સિટીનો વિકાસ અત્યારે આપણને ખબર નહીં પડે અત્યારે જ્યારે નેક દ્વારા આપણને એક્રેડિશન સારું મળેલું છે ત્યારે આપણને બધું સારું લાગશે પરંતુ આગળ જતાં બે હજાર સત્યાવીસમાં જ્યારે ફરીથી એક્રેડિશન આવશે ત્યારે આ પ્રકારના નકારાત્મક પ્રભાવ નેકના એક્રેડિશનમાં અને ગુજરાત સરકારની એક સારી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં જ્યારે પડવાના હોય એમના આવા વ્યક્તિગત કૃત્યોથી જ્યારે સરકારને નુકસાન થતું હોય ત્યારે મને લાગ્યું કે આ બાબતે એમનું ધ્યાન દોરવું મને અનિવાર્ય લાગ્યું છે હું નથી માનતો કે કોઈ એવું રાજકીય પીઠબળ હોય સરકાર શ્રી હંમેશા નીતિ નિયમ મુજબ કામ કાર્ય કરતી હોય છે જો રાજકીય પીઠબળ જ હોય જો એમને પાર્ટીના કોઈ સરકારનું એમનું પીઠબળ હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જ સાંસદ અહીંયા એમને આ પ્રકારની સલાહ ના આપતો